નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું પાંચમું યુનિટ નામ છે મી ટુ, એટલે કે મને પણ. આ યુનિટની જે છે આજે આપણે એક્ટિવિટી નંબર 4 વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની પહેલી, બીજી અને ત્રીજા ત્રણ એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 4. એક્ટિવિટી નંબર 4 કહે છે, "Read the paragraph and complete the table", કે પેરેગ્રાફ વાંચો અને એના પછી નીચે એક ટેબલ આપ્યું છે તે પૂરું કરો. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે પહેલા તો શું કરીએ? પેરેગ્રાફ વાંચી લઈએ. સાથે સાથે પેરેગ્રાફનું સોલ્યુશન એટલે કે તેનું ભાષાંતર પણ હું તમને કરાવતો જાઉં છું. કહે છે, "Pappu and Monica work in their farm every Sunday", કે પપ્પુ અને મોનિકા જે છે એના ફાર્મના ખેતરમાં દર રવિવારે કામ કરે છે. They water the plants and clean the flower beds. તેઓ જે છે પાણી પાય છે. કોને પાણી પાય છે? પ્લાન્ટ્સને, એટલે કે છોડને પાણી પાય છે અને ફ્લાવર બેડ્સ એટલે કે જે ફૂલવાડી હોય ને, ફૂલની પથારી, જ્યાં ફૂલો વાવેલા હોય, એ સાફ કરે છે. There are many trees in their farm. તેમના ફાર્મમાં ઘણા બધા વૃક્ષો છે. The birds live in the trees. Birds એટલે કે પક્ષીઓ જે છે એમાં રહે છે. Pappu and Monica love to watch the birds. Pappu અને મોનિકાને જે છે આ પક્ષીઓ જોવા બહુ ગમે છે. Birds fly for food in the morning and return in the evening. કે પક્ષીઓ જે છે ફ્લાય એટલે કે ઉડે છે, ફોર ફૂડ ખોરાક માટે, કે સવારમાં ઉડે છે, ઉડીને જાય છે અને સાંજે પાછા આવી જાય છે. રિટર્ન એટલે પાછા આવી જવું. There are monkeys in the trees. કે એ વૃક્ષોમાં વાંદરાઓ પણ છે. They jump from branch to of branch. તે એક ડાળથી બીજે ડાળે કૂદકા જ મારતા હોય. Janak Kaka protect the farm from the monkeys. જનક કાકા જે છે એ ખેતરનું ધ્યાન રાખે છે વાંદરાઓથી. He is a helper in the farm. તે જે છે આ ખેતરના શું છે? હેલ્પર છે, સહાયક છે. He stays in the farm. તે ખેતરમાં રોકાય છે. He takes care of the farm. અને તે આ ખેતરનું શું કરે છે? તો કે ટેક્સ કેર એટલે કે ધ્યાન રાખે છે. અહીંયા જે છે આપણને અલગ અલગ માણસો અલગ અલગ કામ કરતા હોય તેવું આપણને દેખાણું છે. તો અહીંયા કોષ્ટક કયા પ્રકારનું છે? અહીંયા નંબર આપ્યું છે કે પર્સન અથવા લિવિંગ ક્રિએચર એટલે કે વ્યક્તિ અથવા જીવતું જાગતું પ્રાણી, એની ક્રિયાઓ એટલે કે એક્શન, એ કઈ ક્રિયા, થિંગ એટલે કે વસ્તુ અને એની જગ્યા, એનો સમય. ઓકે, તો અહીંયા ચાલો સવાલ છે હુ, ડુ અથવા ડઝ, વોટ, વેર અને વેન. આના આધારે કોષ્ટક પૂરું કરવાનું છે. પહેલું વ્યક્તિ છે પપ્પુ અને મોનિકા. તો પપ્પુ અને મોનિકા કામ શું કરે? એક્શન શું છે? તો કે વર્ક, કામ કરવાની, બરોબર. બીજું તો કે બીજું કઈ નથી. જગ્યા, પ્લેસ. પ્લેસ કઈ જગ્યા ઉપર? ફાર્મ ઉપર કામ કરે છે. અને સમય શું છે? દર રવિવારે. પછી બીજું they. They એટલે કોણ? પાછા ઈ જ તે.
તેઓ શું કામ કરે છે? તેઓ પાણી પાય છે છોડવાઓને દર રવિવારે. They water plants every Sunday. પછી પાછું કામમાં કોણ? વુ. કોણમાં કોણ? વુ એટલે they. They clean flower beds farm every Sunday, કે તેઓ જે છે ક્લીન કરે છે, એક્શન છે. શું ક્લીન કરે છે? ફ્લાવર બેડ્સ, ફૂલની પથારી ક્લીન કરે છે. ક્યાં? તો કે ફાર્મમાં. અને ક્યારે? દર રવિવારે, એવરી સન્ડે. પછી બીજા વ્યક્તિ છે વુ એટલે કે બર્ડ્સ, પક્ષીઓ. ક્રિયા શું છે? તો કે ઉડવાની. તો કે વસ્તુ કે જગ્યા કઈ નક્કી નથી, પણ સમય નક્કી છે, મોર્નિંગ, સવારનો. પાછો એનો બર્ડ્સનો જે છે રિટર્ન આવવાનો ટાઈમ, એટલે કે એક્શન એટલે રિટર્ન, બરોબર? વસ્તુ કે સ્થાન સાથે કે લેવા દેવા નથી. સમય છે શું? ઇવનિંગ, સાંજનો, બરોબર? મંકીસ એટલે કે વાંદરાઓ જે છે તે કઈ એક્શન કરે છે, કઈ ક્રિયા કરે છે? કૂદવાની. અને ક્યાં કૂદે છે? તો કે બનિયન ટ્રી અથવા ટ્રીઝ ઓફ the farms, ફાર્મના જે વૃક્ષો છે ત્યાં જે છે આ કૂદા કરે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, કે હુ એટલે વ્યક્તિઓના નામ, વ્યક્તિઓના નામ અહીંયા લખવાના. તે શું શું ક્રિયા કરે છે તે ક્રિયા લખવાની. કયા કયા વસ્તુ ઉપર ક્રિયા થાય છે, વોટ, તો એ લખવાનું. જગ્યા જે છે વેરવાળા વાક્યમાં લખવાની અને વેનમાં શું લખવાનું હોય છે? સમય. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો શું કર્યું આપણે? કોષ્ટક પૂર્ણ કર્યું. આગળ વધીએ. પાર્ટ બી કહે છે make questions as shown in the example. એક્ઝામ્પલમાં બતાવ્યા પ્રમાણે સવાલો બનાવો. સવાલ બનાવવાના છે. શું બનાવવાના છે? સવાલ, જવાબ નહીં. આગળના ચાર ચેપ્ટરમાં આપણે સવાલના જવાબ આપ્યા. આ ચેપ્ટરમાં ઊંધું છે. આ ચેપ્ટરમાં આપણે સવાલ બનાવતો શીખવું. ચાલો સવાલ બનાવીએ. સવાલ પહેલો છે, Do Pappu and Monica go to farm? કે શું પપ્પુ અને મોનિકા ફાર્મમાં જાય છે? પછી Who goes to the farm? ફાર્મમાં કોણ જાય છે? હુ એટલે કોણ. Where do they go? Where એટલે ક્યાં, તેઓ ક્યાં જાય છે? What do they water? તેઓ શું એટલે કે કોને પાણી પાય છે? અને when do the birds fly food? When એટલે ક્યારે, ક્યારે જે છે પક્ષીઓ ફ્લાય એટલે ઉડે છે ખોરાક માટે, ક્યારે પક્ષીઓ ખોરાક માટે ઉડે છે? આ બધી વસ્તુ જે છે આપણે આ રીતે સવાલ બનાવ્યા. તો એક જેવા બીજા સવાલ બનાવવાના છે. પેલું છે Who works on the farm? બરોબર. એ જો બીજો સવાલ કે Do Pappu and Monica work on the farm? કે શું પપ્પુ અને મોનિકા ફાર્મમાં કામ કરે છે? અને પછી Where do Pappu and Monica work every Sunday? Pappu અને મોનિકા દર રવિવારે ક્યાં કામ કરે છે? અને વેન એટલે કે પપ્પુ અને Monica work on the farm, ક્યારે ક્યારે પપ્પુ અને મોનિકા જે છે ફાર્મમાં કામ કરે છે, બરોબર? એની જેમ બીજો તો પેલા તો Who waters the plants? છોડવાઓને પાણી કોણ પાય છે? Do they water the plants? કે શું તે છોડવાઓને પાણી પાય છે? પછી What do they water? તેઓ કોને પાણી પાય છે અથવા શું પાણી પાય છે? When do they water the plants? તેઓ ક્યારે, હું વેન એટલે શું થાય? ક્યારે છોડવાઓને પાણી પાય છે?
પછી who cleans the flower beds? Who એટલે કોણ જે છે ફૂલની પથારી સાફ કરે છે. Do they clean the flower beds? કે શું તે ફૂલની પથારી સાફ કરે છે? પછી what do they clean? તેઓ શું સાફ કરે છે? ને where do they clean the flower beds? તેઓ ક્યારે, વેર એટલે શું થાય? ક્યાં, સ્થળ, ક્યાં જે છે આ બધી ફૂલની પથારી સાફ કરે છે. એમ જેવું પાંચમું જે છે પાંચમામાં કે when do they clean the flower beds? When એટલે શું થાય? ક્યારે, એટલે કે સમય, ક્યારે તેઓ જે છે ફૂલની પથારીઓ સાફ કરે છે, ફ્લાવર બેડ્સ જે છે સાફ કરે છે. એમ જેવા બીજા સવાલ છે, Who flies in the morning? કોણ સવારમાં ઉડે છે? કે do the birds fly in the morning? કે શું પક્ષીઓ સવારમાં ઉડે છે? પછી when do the birds fly? When do the birds fly? કે પક્ષીઓ ક્યારે ઉડે છે? વેન એટલે શું થાય? ક્યારે. પછી એમ જેમ પાંચમું છે, એ પક્ષીઓ પાછા આવે છે ને હવે, Who returns in the evening? કે કોણ સાંજે પાછું? Do the birds return in the evening? કે શું પક્ષીઓ સાંજે પાછા આવે છે? When do the birds return? When એટલે ક્યારે પક્ષીઓ પાછા આવે છે. એમ જેમ બીજો છે છઠ્ઠું હજી કે who jumps on the banyan tree? કે ભાઈ બનિયન ટ્રી ઉપર જે છે, એટલે કે કોણના ઝાડ ઉપર? વડના ઝાડ ઉપર જે છે કોણ કૂદકા મારે છે? Do the monkeys jump on the banyan tree? કે શું વાંદરાઓ જે છે વડના ઝાડ ઉપર કૂદકા મારે છે? Where do the monkeys jump? આ વાંદરાઓ ક્યાં કૂદકા મારે છે? તો કે આ ત્રણ રીતે જે છે આપણે શું કરી નાખ્યા? સવાલ પૂછી. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12 ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામ તમામ પ્રકારના તમામ તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ આપણને એના આધારે કોષ્ટક બનાવવાનું છે. કેવું કોષ્ટક? તો કે જો આ બધા આપણને અલગ અલગ નામ આપ્યા છે. જો પપ્પુ અને મોનિકા, બીજું નામ આપ્યું છે જનક કાકા, પછી આપ્યું છે બર્ડ્સ અને પછી આપ્યું છે મંકીસ, બરોબર? તો હવે જે છે પેલા વુ વાળા સવાલ, પછી વેન વાળા, પછી વેર વાળા, પછી વોટ વાળા, જે કાંઈ પણ સવાલો આવતા ને બધા સવાલો એક લાઈનમાં ગોઠવવાના. કે પપ્પુ અને મોનિકાને લગતા વુ વાળા સવાલ, તો who works on the farm every Sunday? કે દર રવિવારે કામ કોણ કરે છે ફાર્મમાં? જનક કાકા વાળા વુ વાળા સવાલ કે who take care of the farm? Who stays on the farm? કોણ ફાર્મનું ધ્યાન રાખે છે? ફાર્મમાં કોણ રોકાય છે? પછી પક્ષીઓ વિશે તો who lives in the trees? વૃક્ષમાં કોણ રહે છે? Who fly food in the morning? સવારમાં જે છે ખોરાક માટે કોણ ઉડે છે? Who return in the evening? સાંજે કોણ પાછું આવે છે? પછી વાંદરાઓ વિશે તો who jump from branch to branch? કે એક ડાળીથી બીજી ડાળી સુધી કોણ કૂદે છે?
ઓકે, તો હુ વાળા સવાલ થઈ ગયા. હવે કયા સવાલ? તો કે વેન વાળા. તો when do they work on the farm? Pappu અને મોનિકા વિશે. જનક કાકા વિશે વેન વાળો સવાલ નથી બનતો. પક્ષીઓ વિશે બને છે, When do they fly for the food અને when do they return? આ બે સવાલ. મંકીઓ વિશે સવાલ બનતો નથી, તો નહીં બનાવવાનો. આગળ વધીએ. આગળ આપણને ત્રીજો વેર વાળા સવાલ, બરોબર? તો વેર વાળા બધા બનતા હોય તો બધા લખી નાખવાના. Where do they work? તેઓ ક્યાં કામ કરે છે? Where does he stay? જનક કાકા ક્યાં રોકાય છે? પક્ષીઓ વિશે તો where do they live? તેઓ ક્યાં રહે છે? અને હવે વાંદરાઓ વિશે એમાં where do they jump? તેઓ ક્યાં કૂદકા મારે? ઓકે, હવે ચોથો સવાલ વોટ વાળો, શું? What do they do? તેઓ શું કરે છે? પછી જનક કાકા તો what does he do? તે શું કરે છે? પછી પક્ષીઓ વિશે what do they do in the morning અને what do they do in the evening? કે તેઓ સવારમાં શું કરે છે, તેઓ સાંજે શું કરે છે? છેલ્લો સવાલ વાંદરાઓ માટે કે what do they do? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે હમણાં જે સવાલો બનાવ્યા હતા ને સવાલોને શું કરી નાખ્યા? તો કે કોષ્ટકમાં કંડારી નાખ્યા, કોષ્ટકમાં જે છે આપણે ગોઠવી નાખ્યા. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 5ની એક્ટિવિટી નંબર 4. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની પાંચમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો શેર કરો અને ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ.